કરતા વિદ્યાર્થી મસ્તી એક બોલપેન સમયે હર્ષ ઉભો થયો સંજોગા વસ્તુ વિદ્યાર્થીના આંખના ભાગે બોલપેન વાગી ઈજાગ્રસ્ત ને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો મારનાર વિદ્યાર્થી સીસીટીવી કેદ ઇજાગ્રસ્તના પિતા શૈલેષ રાઠોડે નિવેદન આપતા કહ્યું કે મારે કોઈ ફરિયાદ કરી નથી તે વિદ્યાર્થીઓ પણ મારા બાળક જેવા છે શાળાએ તેની પ્રાથમિકતા સારવાર ન કરી અને અમને પહેલા બોલાવ્યા અમે હવે બાળકોની મસ્તી ન કરવા અપીલ કરી રહ્યા છે જેવું કહેતા શાળાના આચાર્ય મારું નામ શૈલેષ રાઠોડ મારા છોકરાનું નામ છે હર્ષ રાઠોડ એ વિદ્યુતનગર કોલાની અંદર જે બી સ્કૂલ છે એની અંદર નવમા ધોરણમાં ભણે છે એના એ બરાબર બાર ને પાંચે જ્યારે દસ બાર દસે સ્કૂલ છૂટવાના ટાઈમે એમના જે મેડમ હતા હોવા છતાં છોકરાઓ મસ્તી કરતા ક્લાસ ટીચર જે હતા જે મેડમ ક્લાસ ટીચર જ હતા એમણે એટલું કહેવું છે કે મસ્તી શું કામ કરો છો આ છે તો છતાં મેડમે કશું કંઈ કીધું નહીં અને ફૂટેજ ચાલુ છે તો ઓફિસની અંદર બેઠા બેઠા શું જોવે છે આ લોકો જે પ્રિન્સિપાલ ઓફિસમાં ઝઘડો બગડો એ છોકરા છોકરા મસ્તીની અંદર કરતા હતા તો એમની કહેવાની છે ફરજ ટીચરને કે કે આ શું કામ કરો છો કોઈકને વાગી જશે તો છતાં કંઈ બે દરકારી લીધી ફૂટેજની અંદર બધું બતાવે છે ત્યાં હું જોઈને આવ્યો છું ને મારા છોકરાનો કંઈ વાક નથી જે છોકરાઓ તો છેલ્લી બેન્ચિસને પહેલી બેન્ચેસ પર તો એની અંદર ક્લાસ ટીચરને ખબર તો પડી હોય ને કે આ શું કરે છે એ નીચે મોઢું નાખીને બેઠી હતી બરાબર તો શું કહે આ છોકરાઓ મસ્તી કરતા હતા એના જ બધા છે અને મારા છોકરાને છેલ્લી કાગળના ડૂચા માર્યા પછી એ ભાઈ એ બોલપેન મારી એ સીધી મારા છોકરાના જમણા પડી ગઈ છે સિચ્યુએશન તો સારી છે છોકરો બોલે છે બધું છે પણ હવે આંખની કંઈ એ છે નહીં અમારે તો મારે ગુજરાત સરકારને એટલું કેવું છે કે ઓલ ઇન્ડિયા ઓલ ગુજરાતની અંદર કે આવા બનાવ ના બને અને છોકરાના મા બાપ આ તકે સ્થિત સ્કૂલ દરેક સ્કૂલની અંદર આવું ના થવું જોઈએ આ તો હું છું જીબીની અંદર છું મારી સ્કૂલ જીબી જ છે હું એવું નહીં માનતો પણ આ બનાવ બીજી વખત દરેક સ્કૂલની અંદર ના ભણવો જોઈએ ઓલ ગુજરાતની અંદર અને સરકારને નિવેદન કરું કે દરેક સ્કૂલની અંદર કે આ માર્ગદર્શન આપે કે છોકરા આવી રીતના કરે છે એ થોડુંક દૂર કરે જે પ્રિન્સિપાલ છે કે ક્લાસ ટીચર છે એમને તેથી દૂર કરે છોકરાઓને સમજાવે કે આ વસ્તુ બનાવ ગણ્યો છે છોકરાને મારી આંખ ગઈ છે અને ગળા માગે તો છોકરાનો જીભ બી જાત તો અમે શું કરત નવમા ધોરણમાં શૈલેષ રાઠોડ એટલે વિદ્યુત બોર્ડ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમમાં નવમા ધોરણમાં છોકરા ભણતો તો અને કાલે છૂટવાના ટાઈમે એટલે કે બાર ને દસે ત્યારે ક્લાસરૂમમાં મેડમ પે નોટબુક ચેક કરી રહ્યા હતા એ સમયે આ પહેલી બેન્ચ પર બેઠેલા છોકરાએ અને છેલ્લી બેન્ચિસ પર બેઠેલા એક છોકરાને પેન ફેંકી અને આ છોકરાને આખમાં વાગી ગયું એટલે તરત જ અમે એના પેરેન્ટ્સને ફોન કર્યો પેરેન્ટ્સ આવ્યા અને અમે દવાખાને દાખલ કર્યા ક્લાસની જે રુપસીદ હતા આ ક્લાસ છે જે રુપસીદ હતા એ બધા છોકરા નોટબુક ચેક કરી રહ્યા હતા ક્લાસમાં એકદમ શાંત બેઠેલા પણ સતાય આ બે છોકરાઓ થોડી તોફાન કરતા હતા અને આ પહેલા છોકરાએ પહેલી બેન્ચ વાળા છોકરાએ છેલ્લી બેન્ચ વાળા છોકરાને આ પેન આપીને વાગી જોઈએ સાચી વાત છે કે આવા પ્રસંગો બને છોકરાઓના યોગ્ય ના કહેવાય રેગ્યુલર અમે પણ રિસેસ દરમિયાન અમારા બે ટીચરો લોબીમાં ફરતા હોય છે બે ટીચરો ગ્રાઉન્ડ પર પણ રાખીએ છીએ બધાની ડ્યુટી આપેલી છે કે જેથી આવા પ્રસંગો ના બને પણ છતાં પણ આવા ઘણીવાર છોકરાઓ ન માનતા ઘણી વાર કેવા છતાં પણ આવું કરતા હોય છે તે બહુ દુઃખી વાત છે કોઈ પનિશમેન્ટ કે એવી કોઈ કરવામાં આવે છે આ રીતના બાળકોને સાહેબ અમે આ ઘણી આવું હોય તો અમે છોકરાઓને 6-7 દિવસ માટે રેસ્ટ્રિક્ટ કરી દઈએ બહુ મોટો ગુનો કર્યો હોય તો આપણે એમને શાળામાંથી બીજી શાળામાં બી મૂકી દઈએ આવું કરીએ છીએ પણ હવે પનિશમેન્ટ કે યોગ્ય રસો નથી પણ સમજાઈ મનાઈને એમની પાસે કામ કરીએ કે આવા પ્રસંગો ના બને એટલે માટે આજે પણ અમે સવારે શું કરીએ દરેક ક્લાસની અંદર દરેક ક્લાસ ટીચરે